नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
પાવનધામ ખાતે સનાતન સતપંથ મહિલા સંઘ સાબરઝોન, હિંમતનગર, ઈડર, વિજયનગર, વડાલી, ખેડબ્રહ્મા, નાણા, અમીરગઢ, તારંગા વિભાગ દ્વારા ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 27 જાન્યુઆરીના રોજ પાવનધામ વડાલી કંપા મુકામે અખિલ ભારતીય શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સતપંથ મહિલા સંઘ સાબરઝોનનું પ્રથમ ભવ્ય વાર્ષિક સ્નેહમિલન યોજાઈ ગયું. સમારંભ અધ્યક્ષ શિલ્પાબેન ભાઈલાલભાઈ ધોળુ, સાબરઝોન મહિલા સંઘ પ્રમુખ, અતિથિ વિશેષ તરીકે અંજનાબેન અશોકભાઈ વેલાણી, મહામંત્રી શ્રી અખિલ ભારતીય સનાતન સતપંથ મહિલા સંઘ તેમજ સ્ટેજ પર બિરાજમાન નિરંજના હિતેશભાઈ માકાણી, ઉપપ્રમુખ અખિલ ભારતીય સનાતન સતપંથ મહિલા સંઘ. કાર્યક્રમનું સંચાલન અનસુયાબેન પરસોત્તમભાઈ ભાવાણી, મહામંત્રી સાબરઝોન, ભાનુમતી હરીશભાઈ માકાણી, ઈડર તાલુકા પ્રમુખ, હિનલ ચેતનભાઈ માકાણી, વડાલી તાલુકા પ્રમુખ. સભાની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ શાબ્દિક સ્વાગત વડાલી તાલુકા પ્રમુખ હિનલ ચેતન માકાણીએ કર્યું હતું. તેમજ ત્યારબાદ કાર્યક્રમની સફળતાની શુભેચ્છાઓ યુવા સંઘના પ્રમુખ સચિન બાબુભાઈ છાંભૈયા તેમજ યુવા સંઘ મંત્રી છબીલભાઈ રવિલાલ રામજીયાણી તેમજ પૂર્વ પ્રમુખ હરિભાઈ કાનજીભાઈ રૂડાણી, પૂર્વ મહામંત્રી દિનેશ અંબાલાલ રામજીયાણી તેમજ સહમંત્રી સંયોજક બિપિનભાઈ ગોરધનભાઈ માકાણીએ શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમના ભોજનદાતા પૂજ્ય ગુરુદેવ શ્રી ચંદુરામ બાપા એવં પાવનધામ ટ્રસ્ટ વડાલી કંપા. ત્યારબાદ એજન્ડા મુજબ સભાનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધન અતિથિ વિશેષ મહામંત્રી શ્રી અંજનબેને તેમના વક્તવ્યમાં ઝોનમાં ઉપરથી લઈ છેવાડાના વ્યક્તિ સુધી કઈ રીતે સંદેશ અને કાર્યકર્તા તરીકે કઈ રીતે પહોંચી શકાય તે વિશેની માહિતી તેમજ પ્રેરણાપીઠ કેન્દ્ર સ્થાનેથી જે નવ સમિતિઓની રચના કરવામાં આવી છે તે વિશેની વિસ્તૃત માહિતી આપી, જેમાં સૌ કોઈ પોતાની રુચિ પ્રમાણે સેવા આપે તેવો ભાર મૂકેલ છે. પાવનધામ સમિતિના પ્રમુખ શ્રી જયંતિભાઈની હાજરીએ કાર્યક્રમને નવી દિશા આપી. તેમને મહિલા સશક્તિકરણની હિમાયત કરી. માનનીય અનસુયાબેન દ્વારા સમગ્ર સાબરકાંઠા ઝોનની હાલમાં કાર્યરત માળખાગત કારોબારી સમિતિની માહિતી આપી. ત્યારબાદ ભાનુબેન દ્વારા બહુમત કેળવીને નવી કારોબારી સભ્યની ઉંમર 30થી 55 વર્ષ અને સભ્ય ફી આજીવન 100 રૂપિયા નક્કી કરવામાં આવ્યા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.